વિશેષ કહીએ તો બરબાબેનની નિર્માણ તિથિ મુજબ રાખેલ છે ભજન. લગભગ ત્રીજી કે ત્રીજી કે ચોથી તિથિ હશે હારી.
ત્રીજી.
સારું કહેવાય, ન કોઈના પાછળ આટલું ભજન થતું નથી, પણ પરભાબેનના પાછળ આ ભજન થયું એટલે નવીનભાઈ પરિવાર બધો આખો ભાવિક કહેવાય. વિશેષમાં એનાથી આગળ કહીએ તો મહાપુરુષે કીધું કે કોટી જન્મના પૂર્ણથી તનો મળ્યો મનુષ્ય અવતાર, હેત કરી પ્રભુને ના ભજ્યો લાખો વાર ધિક્કાર.
વાહ.
જુઓ, મહાપુરુષે ઠપકો મનુષ્યને આલ્યો, બીજા કોઈને નહીં. અને મનુષ્યને જ કહેવું પડે છે. એનું કારણ છે કે આ તમામ વાતને મનુષ્ય સમજી શકે છે. કદાચ પરમાત્માને મેળવવા હોય, માતાજીને ઓળખવો હોય, ભગવાનને ઓળખવો હોય, ગમે તેને ઓળખવો હોય, આ મનુષ્યના અવતારે ઓળખવો હોય. બાકી ઓનાથી બીજી વિશેષ કોઈ એવો અવતાર છે નહીં કે આપણે કદાચ પરમાત્માને ગોતી શકો. એટલે તો સંતોએ કીધું છે કે મનુષ્ય દેવ દેવોથી દુર્લભ, ના મળે વારંવાર. કારણ કે મનુષ્યનો એક જ આ અવતાર એવો છે કે પરમાત્માની આપણે પ્રાપ્તિ કરી શકો છો, ઓના સિવાય મનુષ્ય મળે એવો છે નહીં. એનાથી આગળ વાત કરીએ તો મનુષ્ય કેવો કોને? કદાચ આપણને કોઈ લેબલ એવું મળી ગયું હોય માણસનું અને આપણે મનુષ્ય કહેવરાય એવું જરૂરી નથી. જેમ કે મનુષ્ય બનવું પડે. એનું એક ઉદાહરણ લઈએ તો મનુષ્ય કેવી રીતે બનવું પડે કે કોઈ દાડો મનુષ્ય જન્મતો નથી, કોઈ દાડો ડૉક્ટર જન્મતો નથી, કોઈ દાડો પીએસઆઈ કે ગમે તે વકીલ હોય કે કોઈ પણ આ હોદ્દા ઉપર આ આ જગતના અંદર હોય, એ કોઈ દાડો એ હોદ્દાવાળો વ્યક્તિ એવો જન્મતો છે નહીં, પણ એ જન્મ લીધા પછી બનાય. તો જન્મે છે કોણ? તો જન્મ કદાચ ગમે તે તમે વાત કયો હોભળી હશે કે કદાચ બેબી જન્મે કે બાબો જન્મે, પણ કોઈ દાડો મનુષ્ય જન્મે નહીં. મનુષ્ય બનવું પડે. તો જેમ વકીલ બનવાની કોઈ પ્રક્રિયા હોય, જેમ આપણે કોઈ બી હોદ્દો લેવો હોય, ડૉક્ટર બનવું હોય, ગમે તે બનવું હોય, એની કોઈની કોઈ પ્રક્રિયા હોય છે. તો મનુષ્ય બનવાની પણ એક પ્રક્રિયા છે. એના સિવાય કોઈ દાડો મનુષ્ય બનાતું નથી. તો ડૉક્ટર બનવું હોય તો કદાચ વ્યક્તિ પહેલાં ભણે છે, ભણે પછી ડૉક્ટરી કરે, રિપોર્ટો કરે, આ તે બધું પોસ્ટમોર્ટમ કરી શીખી અને હીરો ડૉક્ટરની પ્રાપ્તિ મેળવે છે. એનાથી હીરો ડૉક્ટર બને. તો એવી ને એવી એક પ્રાપ્તિ છે કે મનુષ્ય બનવું હોય તો શું કરવું પડે? મનુષ્ય બનવું હોય તો સદગુરુના ચરણે જવું પડે. એના સિવાય બીજો કોઈ રસ્તો છે નહીં. સદગુરુના ચરણે જેટલા ઘડી વ્યક્તિ નહીં જાય એટલા ઘડી મનુષ્ય બની શકશે નહીં. એટલે કીધું છે, તમે ચોક વાપર્યું હશે એવું ઘણી વખત નથી ઠપકો હાલતા એટલે એ મોણા થઈ જાય મોણા, આવું કહે છે કે આપણે ચોક ચોક વાપરવામાં આવે છે. એ ક્યારે કહેવામાં આવે છે કે એ જ્યારે મોણા મોણાની રીત છોડે છે એટલે હોમલ્લો વ્યક્તિ એને કહે છે કે ભાઈ માણસ થઈ જા. જ્યારે માણસની રીત છોડે છે તારે, એટલે માણસ થવાની જરૂર છે. ઘણા જણા એમ અમારે ઘણી વખત ચર્ચા થતી હોય તો કહે છે, અમે આપસમાં બેઠા હોય કે અમે તાર માણસ જ શકે નહીં. માણસ જો તમે એમ હોય ને તો એ એ એવી રીત માણસ નથી. માણસ સો ટકા બનવું પડે છે. આ ગંગા સતી પુરાવો આલ્યો છે. માણસ ક્યારે બનાય?
જાતિ રે ભાતી નથી હરિના દેશ મેં મોલવો વર્ણનો વિકાર. જ્યારે જાતિ ભાતીના વિકાર સદગુરુના ચરણે જઈને છૂટે એટલે પછી ઈ મોણસ થાય. આ ચેતનભાઈ તેજલબેન ને ઈ મોણસ થયા છે, એને ખબર છે કે મોણસ કેવી રીત થવરાય. આ જાતિ ભાતી ના રહે, જેમ કે મોણસ જાતિ ભાતી હોય એટલા ઘડી મોણસ કહેવરાય નહીં, તો કહેવરાય જ નહીં.
નહીં.
જેમ કે જાતિ ભાતી હોય એટલા ઘડી એને જે કરવું હોય થાય ને, એ અટકાઈ જાય. એટલે જાતિ ભાતીના બધું આ મેલેદાર એ મનુષ્ય થાય છે અને મનુષ્ય સદગુરુ મહારાજના ચરણે જઈને થવાય છે. એનાથી વિશેષ આપણે વાત કરીએ તો કૃષ્ણ ભગવાને ગીતાના અંદર કીધું છે કે કેવલ મનુષ્ય મારી ભક્તિ કરી શકે. બોલો, આ ભગવાનના શબ્દો છે કે બીજો કોઈ ભક્તિ મારી ના કરી શકે, કેવલ મનુષ્ય હશે એ જ મારી ભક્તિ કરી શકે. તો હવે આપણે કૃષ્ણ ભગવાનની વાતને માનતા હોય તો આપણે કૃષ્ણ ભગવાનની ભક્તિ જો કરવી હોય તો મનુષ્ય થવું જરૂરી છે. અને મનુષ્ય કદાચ ના થયો તો આપણે ભક્તિ કરી કે એમ સ નહીં. કૃષ્ણ ભગવાનની આ બધું કૃષ્ણ ભગવાનના શબ્દો બોલેલા છે. એટલે મનુષ્ય બનવા માટે આપણે સદગુરુના ચરણે જવું જ પડે અને સદગુરુના ચરણે જ્યાં આપણે તારે જ મનુષ્ય થવાય છે. એનાથી આપણે વિશેષ કહીએ મનુષ્ય ઉપર તો આ સંતએ આ મહાપુરુષે બધાય બહુ ભાર મેલ્યો છે અને બહુ ઠપકા આલ્યા છે જીવને. જેમ કે એ જે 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 થાય એ બધું મનુષ્યથી જ છે. અને આ મનુષ્ય અવતાર મેં વ્યક્તિ જ્યારે ભૂલી ગયો છે કે હું કોણ છું અને હરી કેવા છે, તારે એનાથી બધી ઊંધી લાઈનો સેટ થઈ ગઈ છે. બાકી જો એ એને ખબર પડી જાય કે હું કોણ છું અને ભગવાન કેવા છે તો પછી એને કોઈ વધો આવે એવો નથી. દાખલા તરીકે આપણે એક ઉદાહરણ લઈએ તો આ જેટલી વસ્તુ તમને દેખાય છે, જેટલી વસ્તુ એ વસ્તુની તમને ખબર ના હોય એટલા ઘડી તમે વાપરી ના શકો. અમારે નવીનભાઈને હમણાં ચર્ચા છે પરમ દાડે કે તમે ખબર વગર વસ્તુને કેવી રીત વાપરશો? જેટલા ઘડી તમને વસ્તુનું જ્ઞાન નહીં હોય એટલા ઘડી તમે વાપરી નહીં શકતો. દાખલા તરીકે આ તબલા વાજક ભાઈ છે, એ આ તબલાને વગાડે છે. હવે આપણે આપણને તબલા નથી આવડતા એટલા ઘડી આપણે એને નથી વગાડી કહેવાના, એટલે આપણે આપણે એના માટે કોઈ કરી શકવાના, પણ પેલાને આવડે છે એ વગાડી શકે. એટલે જેટલી ઘડા તમે કોઈ વસ્તુને જાણશો નહીં એટલા ઘડી તમે એને ઉપયોગમાં નહીં લઈ શકો. એમ કદાચ આ મનુષ્યનો અવતાર આપણને મળ્યો છે તો હું કોણ છું, આ અવતાર મને શેના માટે મળ્યો છે, જો આ આપણને ખબર નહીં પડે તો આપણે આ આ પૃથ્વી ઉપર આવીને શું કરવું છે એ આપણને ખબર પડશે નહીં.
ને
એટલે આપણે તો પેલા આપણા બારામાં જાણકારી મેળવવી જરૂરી છે અને આપણને જ્યારે આપણી ખબર પડશે તાર આપણને બીજાની ખબર પડશે કે હાલ તો આપણી આપણને જૂઠી ખબર છે અને આપણી આપણને જૂઠી ખબર છે, એટલે આ હોમે બેઠા એ આપણને જૂઠી ખબર છે.
હમ
બાકી આપણને આપણી જૂઠી ખબર છે એટલે હોમું જૂઠું છે, અને આપણને જ્યારે આપણી સાચી ખબર પડશે એટલે હોમે બધું સાચું પકડાશે. આપણે કાચ હોય ને કાચ, કાચ મેં આપણે હોમે ઊભા રહો ને એટલે આપણે જેવા હા ને એવા ને એવા કાચ મેં દેખો. એટલે જેવું આપણું મન હશે, જેવી આપણી સમજણ હશે, જેવા આપણા વિચારો હશે, એવું ને એવું આપણું આપણને હોમે દેખાશે. બાકી ઓયથી બદલાશે તો આ હોમે બદલાયેલું જ છે બધું. અને આની આ વાત કરવા માટે હવે લ્યો આ કૃષ્ણ ભગવાને કીધું છે ગીતાના અંદર કે કોઈ સુઈની અણી જેટલી જગ્યા આ બ્રહ્માંડના અંદર ખાલી નથી કે તો મારો વાસ નથી.
કણ કણ મેં હું છું, આવું ભગવાને ગીતા મેં કીધું. તો લ્યો હવે આ તમને કોઈ દેખાય છે કે આવું આમ કણ કણ મેં કીધું તો આ મોબાઈલ કણ મેં ના આવે, આ કણ મેં ના આવે, આ કણ મેં ના આવે, પણ દેખાતો નથી.
હમ આવે. બધું આવે.
કારણ એને જોવા માટે ગુરુ ચરણે જઈને દિવ્યા દ્રષ્ટિ મેળવવી પડે, અને દિવ્યા દ્રષ્ટિ મેળો એટલે એ કણ કણ મેં કૃષ્ણ ભગવાને કીધું એ તમારું સાચું થાય. અમારે શાસ્ત્રના બારામાં પરમ દિવસે હમણાં વાત છી, બરોબર? એટલે એ ભાઈ મારા દુકાને આયા, અમારા જોડે જ રહેશે, એટલે મન કે એ એવું કોઈ ના હોય અભુજી, શાસ્ત્ર કી નહીં એ રહ્યું સાચું ને અમે તો શાસ્ત્રને મોન. અને શાસ્ત્રને જે લખ્યું, મેં કીધું એનો પુરાવો, તો કે એનો પુરાવો એવો છે કે તમે હાલ લખેલું હોય એ તમે કોર્ટને લઈને જો એટલે એ લખેલું તમે બતાવો ને એટલે જજ ચલાવી લે. એટલે કે શાસ્ત્રનું લખેલું હોય ને એ રહ્યું જજે ચલાવે એટલે આ દુનિયામાં ચાલે. મેં કીધું સારું, હાલ આપણે બે ભાઈ હોય ઊભા છીએ, બરાબર, અને હું તારા ઉપર કેસ કરી દઉં હાલ તરત અને લખાઈ દઉં કે ભાઈ તે મારા પાંચ હજાર રૂપિયા લૂંટી લીધા. આવો હું જઈને પોલીસ સ્ટેશન કેસ કરી દઉં તો શું એ પોલીસવાળા મારું લખેલું સીધું લઈ લેશે ને માની લેશે? એ પોલીસવાળા મને એમ નહીં કે ભાઈ તમે કઈ જગ્યાએ લૂંટણા કે આ જગ્યાએ, સારું તમે કેટલા જણા હતા? આટલા જણા. તો કે એ બીજું કોઈ જોવાવાળું હતું જ? મૂકું ના સાહેબ અમે બે જણા હતા. તો કે નહીં ચાલે, અહીંયા કોઈ સાક્ષી ખરો બીજો તમને જોવાવાળો તમને લૂંટતો ભાઈએ જોયો હોય?
નહીં ચાલે.
મેં કીધું ના આવું તો નથી. તો તમે સાચું બોલો છો એનો પુરાવો શું? તો એ તો પોલીસ નહીં ચલાવે આપણી વાત. એમ આ શાસ્ત્ર મેં જેટલું લખેલું છે ને એટલું કદાચ જેટલા ઘડી તમે એનામાં સત્ય નથી જાણતા એટલા ઘડી એ કોમ નહીં આવે. આ તો શું છે, પિક્ચર તમે જોઈ ગયા હોય અને કદાચ એમેથી સ્ટોરી જોઈને કોઈને કદાચ કહેતા હોય કે ભાઈ આ લખેલું હોય ચાલે, કોર્ટે ચલાવે. નહીં, સાક્ષી વગર કોર્ટે કોઈ દાડો ચલાવે નહીં, સાક્ષી તો જોઈએ જ. એમ આ આ આ જે શાસ્ત્રો જેટલા લખ્યા છે, આપણા જેટલા શાસ્ત્રો છે ને એના સાક્ષી સંતો છે, એના સાક્ષી સંતો છે, અને એ શાસ્ત્રો પણ સંતોથી લખાણા છે. અને એ જ શાસ્ત્રની સાક્ષી જ્યારે સંતો આલે છે ને તારી રે શાસ્ત્રો સાચા થાય છે, ન કે શાસ્ત્રો પણ કોઈ કોમના છે નહીં. એટલે સાક્ષી તો એનો જોઈએ, લખેલું પ્રભુરું પડ્યું છે, આખા શાસ્ત્રમાં એક એક વાત લખેલી છે, પણ એનામાં જે વાત એ શાસ્ત્ર શું કહેવા માગે છે એ વાતને કદાચ તમે નહીં સમજો તો એ શાસ્ત્ર તો સ્ટોરી બરાબર થશે.
હમ.
સ્ટોરી સ્ટોરી દાખલા એટલે અમે પેલા નાના નાના હતા ને એટલે અમારે કાન તો.